હેલો હલો ભારતીય જનતા પાર્ટીના સર્વ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપનો કાર્યક્રમ કાર્યક્રમ મુજબ ચાલશે વિરોધ જેને કરવો તે કરવાનો આપણને એમાં કયા ફરક પડતો નથી એ એમનું કામ કરે છે જય જય શ્રી રામ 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 બલદેવ શિયાબળ રામચંદ્ર ભગવાન કી શિયાળ રામચંદ્ર ભગવાન કી ઉદઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વે નો હું વડાલી અને ઇડન સંગઠન આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ